પહેલેથી બધું અનુવાદ. શ્રી સંતરામ મહારાજ કી જય. સંતરામ સમાધિ સ્થાન નડિયાદના આઠમા મહંત પરમ પૂજ્ય જાનકીદાસજી મહારાજજીએ આજથી આશરે 90 વર્ષ પહેલા વિદ્યાર્થીઓમાં બાળપણથી જ સંસ્કાર, ધાર્મિક સંસ્કારનું સિંચન થાય એ હેતુથી ગીતા જ્ઞાન પ્રચાર સત્રનું આયોજન કરવામાં આવેલ છે. ચાલુ વર્ષે આ અભિયાનમાં થોડો સુધારો કરવામાં આવ્યો છે, વધારો કરવામાં આવ્યો છે. મા બાપનું માને નહીં એ પુત્રને ધિક્કાર છે. ભૂલો ભલે બીજું બધું, મા બાપને ભૂલશો નહીં, હમ બાળક હૈ અતિ નાદાન જેવા પ્રેરણાત્મક ગીતોનો સમાવેશ કરવામાં આવે છે, જેથી માતા પિતા, વડીલો, ગુરુ, ભગવાન, ધર્મ એ પ્રત્યે બાળકોમાં સભાનતા આવે, સનાતન ધર્મનું પ્રત્યે માન રાખે એ માટે આ નવું અભિયાન ચાલુ કરવામાં આવ્યું છે. પૂજ્ય રામદાસજી મહારાજની ખાસ આદેશથી આ યોજના ચાલુ કરવામાં આવે છે.